ગીરના ગ્રામ્ય વિસ્તારમાં અચાનક જ સિંહણ આવી ચડેલી હતી. ગીરના ગામડામાં વરસાદી વાતાવરણમાં વાડી વિસ્તારમાં અચાનક સિંહણ આવી ચડેલી હતી. વાડી વિસ્તારમાં રીમઝીમ વરસાદમાં વાડીના રહેણાંકી મકાનમાં સિંહણે લટાર મારેલી હતી. સિંહણ લટાર મારી ફરી જંગલ તરફ રવાના થઈ ગયેલી હતી. સિંહણની રહેણાંકી મકાનમાં એન્ટ્રીથી લઈ બહાર નીકળતી મોબાઈલ કેમેરામાં કેદ થયેલી હતી. ગીરના કોઈ ગામડાનો રહેણાંકી વાડી વિસ્તારનો વિડીયો હોવાનું આ અનુમાન લગાવવામાં આવે છે.